ભાઈ તું બોલવું બોલો.
1200, 1250, 1300, 1300, 1300, 1350, 1350, 1400.
એક કેરેટ
હે ભાઈ બોલ્યો 1350, 1350, 1400, 1400 ભાઈ, 1400 ભાઈ, જાય 1400 ભાઈ, જાય 1400. કોઈને બોલવું છે ભાઈ? જાય 1400 ભાઈ, કોઈને બોલવું છે? બેટા ખોટી માંગણી નથી લીધી. હા, 1400 રૂપિયા ભાઈ જાય, કોઈને બોલવું છે? જાય 1400, જાય 1400 ભાઈ, બધા રાજી. 1350 રૂપિયા એ ચાર કાકા.
કેટલી છે? 12 માં 1 જવાનું એટલે 11.
11 રાખે. આમાંથી બીજો નંબર રાખે.
11. મોટો લોટ હોય તો લઈ જજો એની વાત.
કેટલા છે?
હા, 1350 1 4 11.
આવજો ને રાજા.
ક્યાં છે રાકેશ?
ચાર એને આપો ને ખાવાને પાંચ.
વાહે પડી? હે, વાહે પડી?
બરોબર. હા, તે ચાર કાકાની લખો.
હા, 7 1 4 4 9.
કઈ વાંધો નહીં, તમે કયો તો દેવાની હોય, બાકી નો આવે.
હવે એનો પૈસા કે પહેલી વાર મને કે ક્યારે ભલે ચાલે.
હાલો આ બાજુ. એ રાકેશ ક્યાં છે?
ક્યાં છે કરે? હા, તને ગમે એક
બસ. હાલો 500, 550, 6.5, 7.5, 8, 8.5, 8.5 છે ભાઈ, 8.5 છે ભાઈ. મકાન
એક કેરેટ 800
એક અહીંયા છે એટલે આનું આનું જ છે.
હજી છે. હા તો એ ખાવા વાળાને આપી દો.
હવે ભેગું લખી નાખો ને ભાઈ.
છે તો એમ જ વકલ.
એમાંથી છે તો આ ખાવા વાળાને આપો ને એ ચાર કાકાને 8 કરે.
તો હોમાં ભેગું, હોમાં ભેગું કે છે કે
હવે હું તારા ઘરે મોકલાઈ દે, કારણ કે હું કાલ મેડમ લેવા તો આવવાનો છું, તો લેતો આવીશ.
આ તો લેતા આવજો, નકર પછી મારા ઘરે મોકલાવી દેજો, બરોબર? નો આવવાનું ના પડકે પડકે જ લઈ લીધું મારે.
બીજી ધડકડોમાં બેટા. હાલો અહીંયા બાકલભાઈ,
ટ્રેન્ડિંગ રાખજો, હું બધા વેચી ભેગા ભેગું.
ભાઈબંધ રાકેશભાઈ, તમે ઢળ ન કરો બે ભાઈબંધ. પછી પછી ના ના એવી ખોટી રામાયણ કરો માં.
14 હું પૂરા લઈ
ત્રણ વાર કર્યા પછી તો પેલા કહી દેવા ભાઈ નહીં આપું તો હું એને કહી દઉં ભાઈ કેન્સલ, બરોબર?
રોજ આવે છે.
ત્રણ વાર થયા પછી કહી દેવા. હા, ઓલા કેમ રસિકભાઈએ કીધું મારે નથી દેવું. તમે પહેલા કહો તમારો માલ છે, તમારો હક છે, તમે ના પાડો એટલે તમારો માલ છે, મારો માલ નથી. હા, કાલે કહો કે 1000 રૂપિયાનો માલ 1500 માં આવ્યો હોય, પછી એમ કે નથી લેવો, તો પછી આપણે એને કહીએ કે ભાઈ તારીથી લઈ જ લેવો છે. ત્રણ વાર થયા પછી રાકેશ કઈ ન બોલું.
મારા આમાં 100
નહીં લખાય ભાઈ, પણ ખોટી ઢલ નહીં કરતો રાજેશભાઈ. હવે કેન્સલ ન થાય ભાઈ, પણ ત્રણ વાર થઈ ગયા પછી વાત પૂરી. પછી એવી કોઈ ઢળ કરો અરે હાલો ભાઈ, અહીંયા હાલો.
માલ અમને ખોટો
રાકેશભાઈ, ખોટી ધણ કરો. તમે હું ભાવ વેચતો છો મને બધી ખબર છે, સરપંચ સમજદાર લખેલા છે.
ભલે મેં કીધું મારો માલ શું ગમે એટલો વેચું,
હા, એટલે એવી વાત ન તો ના પાડી દેવાય પેલા યાર.
મારો માલ શું ગમે એટલો વેચું.
એવી રાકેશભાઈ નો દાદાગીરી કરવાની હોય.
હું 1000માં વેચું, 500માં વેચું, મારો માલ
એ વસ્તુ અલગ છે ભાઈ, તમે ના પાડો પછી વાત પૂરી થઈ જાય.
એવું ન હાલે. પૂરા પૂરા લખજો, તમે લખો.
ના ના, એ ભાઈ રાકેશ, ગમે ત્યારે વેપારી લઈને પછી ના પાડશે તો હું ના નહીં પાડી શકું.
હા, વાંધો
અત્યારે હું તારો કેન્સલ કરાવી દઉં, પછી વેપારી લઈને પછી 10 વાગે ના પાડશે તો તારે પાછું લઈ જવું પડશે.
કરાવી લો.
હા, તારે હરાજીમાં ના પાડી દેવા કે ભાઈ નથી દેવું. હા, એમ હું ત્રણ વાર ખોટી વાત છે મારી ભાઈ ખોલા ભાઈ.
વ્યવહારિક છે ને.
પછી છૂટક હું ભાવે તો એ મને ખબર છે, ત્રણ કેરેટ તમે વેચ્યા છે એ ભાવ.
કાકા, હું ભલે 500 ના ભાવ વેચું, મારો માલ છે,
એ વસ્તુ નથી રાકેશ, તમે આ રોજનું ટેવ ન કરો, ખોટી વાત ત્રણ વાર ન કરવા દો.
રોજ આપણું નથી.
આ બસ તો ત્રણ વાર એવી ખોટી વાત ન કરો.
કાના
હા,
મૂળાના ભાવ માલ માંગો ત્યાં ખોટો
મૂળાના ભાવમાં તમે વેચ્યા હું લેવો તો ત્રણ કેરેટ તો એવું ન રખાય, તો તારે જ વેચા રખાય, તો વેરાજી જ ન રખાય કે ભાઈ હું મૂળાના ભાવમાં વેચી નાખીશ.
હવે એ તો હું મારો માલ શું ગમે એટલો તો હું વેચી શકતા.
ઓલા પછી ગમે ત્યારે ના પાડજે બેટા.
એ તો એના વકલમાં છે ને. આપણે શું કરીએ એનું કાંઈ. જોખો હવે આમ કાંટો લઈ લો, હાલો.